મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે વાઘાવાડી રોડ અને કાળીયાબીડ વિસ્તારમાંથી લારી ગલ્લાઓના દબાણોને દૂર કરી જપ્ત કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ વાઘાવાડી રોડથી કાળિયાબીડ વિસ્તારમાં ગેરકાયદેસર લારી ગલ્લા તેમજ સ્ટોરના દબાણોને દૂર કરવા માટે પહોંચ્યો હતો, જ્યાં દબાણ હટાવો સેલે વાઘાવાડીથી લઈ કાળિયાબીડ સુધીના બંને સાઈડના ગેરકાયદેસર લારી ગલ્લા તેમજ સ્ટોલના દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા.
નથી સાંભળવાની મારે. હું તમારી વાત સાંભળું, તમે મારા સાહેબ તો પગાર આપો છો મને. તો સાંભળો એટલે તમને કઈ ગયા હતા? અમને કઈ ગયા છે અહીંયા આવીને કેટલી વાર કઈ ગયા અહીંયા હવે શાકભાજી નહીં. આને કઈ ગયા હોય તો તમને તો ખબર છે કે હું
આમ તો ભાઈ, આમ ભગત. બસ. હવે.